નમસ્કાર મિત્રો, આજે ફરી પાછા આપણે એક વિષય ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ. અને મિત્રો, એ વિષય એ છે કે ફરી પાછી આપણે એક khshatriyaandolan ઉપર થોડી ચર્ચા કરવી છે. અને ચર્ચાનો વિષય એ છે કે ક્ષત્રિયોની અસ્મિતા, ક્ષત્રિયોની ગરિમા, ક્ષત્રિયોની નારી શક્તિનું અપમાન કરનારની સામે જે આંદોલન ચાલી રહ્યું છે, એ આંદોલનમાં ક્ષત્રિયોને સમર્થન કરવામાં ડાયરાના કલાકારોના ઠાગાઠૈયા, એ વિષય ઉપર આપણે આજે ચર્ચા કરવાની છે. મિત્રો, થોડો પ્રકાશ પાડવા માટે આપણે મળ્યા છીએ. આ કલાકારોએ રજપૂત સમાજને કેવી રીતે છેતર્યો છે એ આજના વિડીયોમાં જાણવાનું મળશે. અને થોડીક એક ક્લિપ વાયરલ હકાભા ગઢવીની થયેલી છે, બારેક મિનિટની વિડીયો ક્લિપ છે, એ આખી આપણે નથી જોવાની. એના અમુક અમુક અંશ હું આપની સમક્ષ મૂકીશ અને એ અંશો અને ક્રોનોલોજી એટલે કે ઘટનાક્રમ એ બંનેને આપણે સાથે સરખાવીશું તો તમને આખું ચિત્ર સમજમાં આવશે. પણ એ માટે મિત્રો તમારે આખો આ વિડીયો પૂરેપૂરો જોવો પડશે અને વિડીયો પૂરેપૂરો જોશો તો વાસ્તવિકતાની સમજ પડશે, ક્યાં કોણ ખેલ કરી રહ્યો છે એની સમજ પડશે અને ક્યાં હિત ટકરાય છે, ક્યાં સ્વાર્થ ટકરાય છે, ખરેખર કોને રાજપૂતોની અસ્મિતાની ચિંતા છે, એ આખો પર્દાફાશ આજના વિડીયોની અંદર થવા જઈ રહ્યો છે. મિત્રો, તો આખો વિડીયો આપણે પૂરો જોજો. મિત્રો, તમે અસંખ્ય ડાયરાઓ જોયા હશે, તો એ ડાયરાઓની અંદર આજે અમુક કલાકારો છે, બધાની વાત નથી કરતો, અમુક તો બહુ સંગીતના તજજ્ઞ અને રાગ રાગિણીના એક્સપર્ટ વ્યક્તિઓ જ્યારે સંગીતના સુરો રેલાવતા હોય છે તો આપણે મંત્રમુગ્ધ થઈ જતા હોય છે. રાગ વૃંદાવનની સારંગની અંદર જ્યારે રામદેવ પીરનો હેલો ગવાતો હોય ત્યારે આપણે ઝૂમી ઉઠીએ છીએ. રાગ માલકોસની અંદર નારાયણ બાપુના ભજનો જ્યારે ગવાતા હોય ત્યારે આપણે ભક્તિમય બની જઈએ છીએ. રાગ ભૈરવની અંદર પ્રભાતિયા ગવાતા હોય ત્યારે આપણે ભક્તિમય બની જઈએ છીએ. એ કલાકારોની વાત હું નથી કરતો, પણ જે કલાકારો ઉશ્કેરવા માટે ડાયરાની અંદર હાકોટા સાકોટા પાડે છે, આ કોના બાપની ત્રેવડ છે મારા ભાઈ, અને કોઈ પણ જાતના કારણ વગર ઓવેસીને ગાળો ભાંડવાની, ઓવેસી અહીંયા, અરે ભાઈ ઓવેસી બેરિસ્ટર છે અને આ ઓવેસીને ગાળો ભાંડનારનું ક્વોલિફિકેશન શું હશે મિત્રો? મને તો ખબર નથી એટલે હું કંઈ ટિપ્પણી કરતો નથી, પણ એ વ્યક્તિ અભ્યાસની દ્રષ્ટિએ વાત કરું છું. જે વ્યક્તિ ઓવેસીને ગાળો ભાંડે છે એ વ્યક્તિ અભ્યાસની દ્રષ્ટિએ ઓવેસીના કોટના બટન થવાને લાયક નથી. હું એક હિન્દુ જ છું, પણ હું જ્ઞાનનો પૂજારી છું, એટલે જ્ઞાનની તરફેણમાં કરીશું. એ વ્યક્તિ ઓવેસીના કોટના બટન થવાને લાયક નથી, પણ અમુક સમાજને, અમુક ધર્મના લોકોને ઉશ્કેરવા માટે આવા અર્થ વગરના વાતો કરી અને ઉશ્કેરણીજનક કામ કરતા હોય છે. અને આવું બોલી બોલીને જ એ લોકોએ ડાયરાની અંદર રૂપિયા ઉડાડવા માટે લોકોને પ્રેર્યા અને એની અંદર મોટાભાગનો રાજપૂત સમાજ, રાજપૂત સમાજ એ ભોળો સમાજ, રાજપૂત સમાજ એ દાતારીના ગુણ એની અંદર જન્મથી હોય. જ્યારે ગાયનું નામ આવે, ગૌરક્ષાનું નામ આવે, ત્યારે એનો હાથ ખિસ્સામાં ગયા વગર રહે નહીં. અને આ કલાકારોએ ગાયોના નામે પણ પૈસા ખંખેર્યા અને એ પૈસા મોટા ભાગે રાજપૂતોના ખિસ્સામાંથી ગયા. ગાયોને બચાવવાના નામે મોટા મોટા બેનર્સ બનાવી રૂપિયા ઉડાડાવડાયા. રૂપિયાના ઢગલાની અંદર એ કલાકાર દેખાય નહીં. રાજપૂતો ઉપર જોક્સ બનાવ્યા અને જ્યારે રાજપૂતોનું સમર્થન કરવાની વાત આવી ત્યારે એ ભાગેડું સાબિત થયા. એ લોકો ફાંકા ફોજદારી કરી અને સંસ્કારોની એની બધી વાતો કરતા હોય છે, પણ હકીકતમાં એ લોકોની અસલિયત આજે આપણે જોવાની છે મિત્રો. તો હું તમને એક ક્લિપ બતાવું છું, એ જોજો મિત્રો. આ પહેલી એક ક્લિપ છે, એક મિનિટની છે. એની અંદર આ ભાઈ શ્રી હકાભાઈ ગઢવી શું કહી રહ્યા છે, સાંભળો ક્લિપ.
તમારે બીજા જોડે માથાકૂટ થાય ને તોય અમાર સમાજ તમારા જોડે ઉભો રહે. હારું, અમાર સમાજને જિંદગી પહેલી વાર જરૂર પડી છે હકાભા, તો તમે એક વાર ન બોલી શકો?
હું શું કહું હું શું કહું તમને, સંકલન સમિતિમાં એવું કે
હા હા
કે આપણા જે ભાજપમાં રહ્યા આપણા અગ્રણી, એની મજબૂરી છે, એને તમે કંઈ બોલતા નહીં, આપણા છે તો તમારા તમારે સાચી લેવા, અમને ઉપર લેવા એવું કેવું?
હા, કેવું કેવું કેવું?
સંકલન સમિતિ એવું કહે કે ભાજપના જે આપણા નેતાઓ રહ્યા ને અગ્રણીઓ, એ એમની મજૂરી છે, એટલે આપણે એમને વિશે કંઈ બોલવાનું નથી, આપણે એમને કંઈ કહેવાનું નથી, એ આપણા છે.
હા, અરે હાંભળો વાત તો અમે અમે એમને બાકી નથી મૂક્યા અમારે.
નહીં, જાહેરમાં કહેવામાં આવ્યું છે, એમને બોલવાનું નહીં, એમને કંઈ નહીં કહેવાનું આપણે. મેં સાંભળ્યું છે ને, મારી પાસે વિડીયા છે.
અરે પણ હાંભળો વાત કહો, ઈ સંકલન સમિતિનો પ્રશ્ન હશે, બરાબર છે.
હા,
અમે તમા અમે તમામ ક્ષત્રિય સમાજ વતી તમને વાત કરીએ છીએ, સમજો.
બરાબર
આ આ આ પ્રશ્ન કઈ ખાલી કોઈ સંગઠન પૂરતો નથી, તમામ ક્ષત્રિય સમાજ પૂરતો છે.
બરાબર.
મિત્રો, તમે એક ક્લિપ જોઈ, એની અંદર જ્યારે એમને રાજપૂત સમાજને સમર્થન આપવાની વાત કહેવામાં આવે છે ત્યારે એમણે એ જવાબદારીથી છટકી જવા માટે સંકલન સમિતિને ખોટી રીતે વચમાં લાવ્યા કે સંકલન સમિતિ એવું કહ્યું કે આપણે ભાજપના માણસોની વિરુદ્ધમાં પ્રચાર કરવાનો નથી. એટલે આવા ભાગેડુ કલાકારોને મિત્રો ઓળખો. તમે જુઓ કેટલી નિર્લજ્જતાથી સમર્થન કે સાચું કર્યું ખોટું કર્યું, રૂપાલા સાહેબે આ નિવેદન સાચું કર્યું છે ખોટું કર્યું છે, કરવું જોઈએ ના કરવું જોઈએ, એ બધી વાત કરવાને બદલે એમણે શું કર્યું, તમારી જ કે સંકલન સમિતિ અમને તો ના પાડે છે. અરે ભાઈ, તમે સંકલન સમિતિના ગુલામ છો. જો સંકલન સમિતિએ હકીકતમાં ના પાડી હોય, મને ખબર નથી ના પાડી હા પાડી, આપણે એટલે એના ઉપર કંઈ જતા નથી, પણ ના પાડે તો સત્ય તો બોલવું જોઈએ. સંકલન સમિતિના ત્યાં તમે કચરા પોતા કરવા જાઓ છો ભાઈ હકાભા, તો તમે સંકલન સમિતિનું કહ્યું કરવા માટે તૈયાર છો, પણ રાજપૂત સમાજની અસ્મિતાનો વિચાર તમને નથી. તો આવા બેવડા ધોરણ અને દોગલાપણવાળા કલાકારોને ઓળખો મિત્રો, અને ભવિષ્યમાં પણ રૂપિયા ના ઉડાડશો આવા લોકો ઉપર, એમના જ ઘર ભરાવાના છે. હમ એટલે તમને એક બીજી એકાવન સેકન્ડની બીજી એક ક્લિપ સંભળાવું છું મિત્રો, કે એ રાજપૂત સમાજના સમર્થનમાં કેમ નથી આવ્યા એની સાંભળો મિત્રો, બીજી એક એકાવન સેકન્ડની ક્લિપ.
એ તમે ખાલી સાંભળી લો, તમે ઘણું બધું સમજી જાય તમને જે તમે બોલ્યા.
વાત તમારી સાચી છે, પણ હવે તમારે બધાએ થોડું તો ખુલ્લું આવવું જોઈએ કે ના આવવું જોઈએ? અમે બધા તમારો જીવ વાળી દઈશું ભલામાના.
અમે પણ બીજી બીજેપીમાં કરી જાય કેવી રીતે આવું અમારે?
હા,
બીજેપીમાં કરી જાય કેવી રીતે આવું કહો?
કોણ કરી ગયું બીજેપીમાં?
હું હું નથી ગયો બીજેપીમાં, મારું અમારે સન્માન થયું, પાટીલે કર્યું બધું. તમે શું જોયું તારે? ટીવી સમાચારમાં આવી ગયો આખા ગુજરાતમાં.
તમે બીજેપીમાં જોડાણા એમ?
અરે અરે હા, તમારે શું પહેલાં જોડાણો હું.
તમે બીજેપીમાં જોડાઈ ગયા એમ ને? તો તો પછી હવે અમારા સમાજને આશા નહીં રાખવાની ને તમારી?
હા, એમને હવે તમે વિચાર કરો. હાલો,
હા, એને એટલે હવે અમારા સમાજે તમારી કોઈ આશા નહીં રાખવાની ને? રાજપૂત સમાજ કોઈ આશા ન રાખે ને હકાભા ગઢવી પાસે?
હવે હું કેવી બોલી શકું હવે એને એને પાર્ટી ખિલાફ જવાય નહીં, કારણ કે તમે તમારા રાજપૂત જો નથી જતા હું કેવી જઈ શકું?
ના, જો સાંભળો વાત કહું, અમે તો બધા હારે છીએ જ, અમે અમે સર્વ સમાજના હારે લઈને ફરવા વાળા છીએ.
હમ
અમારે અમારે એકલાને લડત નથી.
મિત્રો, આ એકાવન સેકન્ડની ક્લિપની અંદર એ ભાજપની એ શું કહે છે, કેમ ના બોલાય? અરે ભાઈ, અમે ભાજપમાં કરી ગયા કે તમને ખબર જ નથી, ટીવીમાં આવ્યું, રેડિયોમાં આવ્યું, ફલાણું ઢીકણું.
એટલે એમણે એક ભાજપનો ખેસ ગળામાં નાખી, મારાથી એમના માટે ખરાબ શબ્દો ના વપરાય, પણ એ વફાદાર બની ગયા અને પોતાના જમીરને એમણે ભાજપ પાર્ટીની ત્યાં ગીરો મૂકી દીધું. સત્યને સત્ય કહેવાની હિંમત એમણે ત્યાં ગીરો મૂકી દીધી. અસત્યની વાત હોય પણ એની સામે અવાજ ઉઠાવવાની જે ફાંકા ફોજદારી કરતા હતા અને જ્ઞાન પીલતા હતા બધાને, એ સિદ્ધાંતો એમણે ભાજપને ત્યાં ગીરે મૂકી દીધા અને ખુલ્લેઆમ કહી દીધું કે ભાઈ અમે ભાજપમાં જતા રહ્યા છીએ, અમે તમારું સમર્થન નથી કરવાના. તો આવા જે કયા શબ્દોમાં એનું વર્ણન કરવું, સિંહની ખાલની અંદર રહેલા અમુક ના કહેવાય આપણાથી, એવું બધું પ્રાણીનું કોઈની એના ઉપર ટિપ્પણી ના કરવી જોઈએ, પણ તમને એમનું સ્વરૂપ જુદું દેખાય, આપણને દેખાય સિંહ છે, પણ હકીકતમાં એવું કંઈ હોતું નથી. એ તો બોલે પછી ખબર પડે કે શું છે. તો આવા લોકોથી આપણે ચેતતા રહેવાની જરૂર છે, કારણ કે આપણે તો એમને કહી શકીએ છીએ, પણ આપણી એક સંસ્કારિતા છે, આપણે નહીં કહી શકતા, એ તો બધાને કહી શકે છે. એ સ્ટેજ ઉપર ચડી જાય છે ને ત્યારે શું બોલે છે એમને ભાન રહેતું નથી. બાપુને કે શેડા આયા તો કે શેડા આયા એમ ના કહેવાય, શેડા પધાર્યા એમ કહેવાય. એટલે એ તો ગમે તે જ્ઞાતિનું અપમાન કરી જાય, આપણાથી કરાય નહીં, આપણે સંસ્કારી છીએ. એટલે આવા લોકોને ઓળખવાનો આપણે પ્રયત્ન કરીએ. મિત્રો, એક બીજી ક્લિપ તમને સંભળાવું છું કે એમણે ભાજપમાં કેમ જોડાવવું પડ્યું. તો એ એ ક્લિપ એક મિનિટના તેર સેકન્ડની ક્લિપ છે મિત્રો, એ જોજો, તમને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. જુઓ આ ક્લિપ.
એક હરુભા જાડેજાનો ફોન આવ્યો હતો, જાડેજા ઝાલા ખબર નથી મને, કે હરુભા તમે બોલો.
હા
મેં તું મારી પાસે સો કરોડની પ્રોપર્ટી છે, બરોબર, એની રેટ પર હિસાબ કોણ આપશે?
હા,
તો કે એ તો જેલમાં વહી જવાનું. તમારા માટે તમે જેલમાં કરી દઈશું કીધું. મારા છોકરાનું શું છોકરાનું શું કરવાનું હોય કે છોકરા તો મોટા થઈ જાય, આવી જ વાત કરવાની હોય?
એટલે પણ જો
તમારા છોકરા તમે જેલમાં વહી જાય, છોકરા મોટા થઈ જાય, આવી જ વાત કરાય?
એટલે કોને કોને ઈડી નો કોને આવે,
હે હા, કે આપણે પાસે પ્રોપર મારી પાસે જે પ્રોપર્ટી છે એ હિસાબ જ ને મારી પાસે.
કોને ઈડી નો? હા, એવું એમ ને. પણ
હા, તો પત્તર ઠોકીને સીધી આમ હમ સારી પડે, હિસાબ કેવી રીતે દેવો મારે બધું? મારી પાસે કેટલી પ્રોપર્ટી અંદાજે તમે શું લાગે તમને?
ના, હવે એ મને ન ખબર હોય ને કબા, તમને દરબાર એ ડાયરા ભાઈ.
અને સો કરોડની પ્રોપર્ટી લઈને સો કરોડની પ્રોપર્ટી લઈને બેઠો છું, મારે હિસાબ કેવી રીતે દેવો? હાલો આવી જાય તો
વાહ કબા વાહ, બાકી કઈ વાતો નહીં, કઈ વાત.
કરવું છે. હે, એક ભાજપ, એક બાજુ હા, એક બાજુ તે, તમે સમજો છો ને બાપુ,
સો કરોડ હોય. ના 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 ના, ખરું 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 કબા તમે.
માણાની મજબૂરી હોય તો જ માણા ન બોલતા ને બોલી જ નાખે.
હમ હમ વાત સાચી, વાત સાચી.
અમે ક્યાં ના બોલી ગયા હોય.
સારું, તો વખાણાય કરવાનું બંધ કરી દેજો.
અને
ન બોલી શકતા હોય ને તો વખાણ ન કરતા, મહેરબાની કરજો, કારણ કે અમારા દરબાર નવું વખાણ ના જરૂર નથી.
એક એક.
મહેરબાની.
મિત્રો, આ ક્લિપ તમે જોઈ, એની અંદર તમે વિચારો કે ગાયના નામે રજપૂતોને પોતાની સુરવીરતાના વખાણ કરીને તમારા ખિસ્સામાંથી ખંખેરેલા સો કરોડનો આસામી બની ગયો આ વ્યક્તિ. એના જ મોઢાના શબ્દો છે, સો કરોડનો આસામી બની ગયો અને રાજપૂતોને શેડા લૂછતા કરી દીધા એને. એના જોક્સને જો આપણે આધાર લઈએ તો. અને ભાઈ સો કરોડ તમે આવા ખોટા રસ્તે અને છેતરીને ભેગા કર્યા, તમારી પાસે હિસાબ નથી, એનો મતલબ કે તમે આ બે નંબરની કમાણી કરી, તો તમારે હિસાબ તો આપવો પડે ને. અને જો તમને તમારામાં ત્રેવડ નથી, આટલી બધી ડર લાગતો હતો, તો તમારે આવી બે નંબરની કમાણી ભેગી નથી કરવી, લોકોને ઉશ્કેરવા નતા, લોકોના ખિસ્સાની અંદરથી ઉશ્કેરીને પૈસા નતા કઢાવવા. આવા આવા કલાકારો સો સો કરોડના માલિક બની ગયા મિત્રો. અને તમે ક્યાં છો, તમે કયા સ્ટેજ ઉપર છો, તમારું સ્થાન કયું છે, તમારી પાસે કેટલા પૈસા છે મને ખબર નથી, તમારે જોવાનું છે. તમારા પૈસા સો સો કરોડના માલિકો બની ગયા. અને મિત્રો વિચારો કે આ તો એક હકાભા ગઢવી છે અને આમનો તો નંબર લગભગ છઠ્ઠો સાતમો કે આઠમો આવતો હશે, પણ એમનાથી મોટા મોટા કલાકારો અને મોટી મોટી ફી લેનારા કલાકારો છે. હવે એમની તો મિલકતોનો આપણી જો કલ્પના કરીએ તો હું નથી ધારતો પાંચસો કરોડથી નીચે હોય એમની મિલકતો, અને એમણે પણ હિસાબો રાખ્યા નહીં હોય. એટલે આ ભાઈને ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ એ બધાનો ડર લાગવા માંડ્યો છે મિત્રો. આપણા સ્ક્રીન ઉપર જે લોગો ફરી રહ્યો છે એ રાતે પણ એમને સપનામાં દેખાતો હશે. એટલે આ સપનામાં દેખાય તો રાજપૂતોનું સમર્થન કેમનું કરે? ડરના મારે ઊંઘ નહીં આવતી હોય એમને કે સો કરોડ સાચવીશ કે એમના લઈ જશે તો શું થશે? સો અને પેલા ભાઈની વાતચીતની અંદર કીધું, મને આવું કીધું કે ભાઈ તમે નહીં રહો તો જિંદગીના સો કરોડની અંદર તો તમારી સો પેઢીઓ જીવી જશે, તમે હોય કે નહીં હોય. એ ભાઈએ ખોટું કહ્યું નહીં, એ ભાઈએ કોઈ ખોટું કહ્યું નથી. તમને બીજાની અસ્મિતા લૂંટાઈ જાય એની ચિંતા નથી, તમને તમારા પૈસાની ચિંતા છે. તો આવા બેવડા ધોરણવાળા લોકોથી તમે ચેતતા રહો મિત્રો. હજુ એક તમને એક નાની ક્લિપ બેતાલીસ સેકન્ડની મારે સંભળાવી છે, જોજો.
કે કેટલા ડરપોક વ્યક્તિઓ છે અને તમને હિંમત શીખવાડવા છે. સાંભળો આ બેતાલીસ સેકન્ડની ક્લિપ.
આગળ છો, તમે ડાયરા કરો છો તો અમારી આશા તમારી પાસે હોય.
તો એક જ કલાકાર દેખાણો આખા ગુજરાતમાં તમને હકાબાદ તે.
બધાને ફોન કર્યા, સમજો તમારે રાજભા ગઢવીને ફોન કરવાની છુટ્ટી. રાજભા ગઢવી મને સારી રીતે ઓળખે છે, રાજભા ગઢવીને પૂછો.
જો મર્દાનગીની વાતો કોણ કરે છે? હું કરી કોઈ મર્દાનગીની વાતો મારી નાખું, તોડ નાખું ને આમ ને તેમ ને મેં હાસ્ય જ કર્યું છે ને.
કોઈ દી નહીં, સમજો. હા ના, અરે પણ એવી વાત જ ક્યાં છે? પણ હું તમને ક્યાં કહું છું મર્દાનગી વાત? તમે અત્યાર સુધી તમે દરબારોના વખાણ કર્યા અને દરબારોના જોક્ષય બનાવ્યા, ચલો અમને કોઈ દી વાંધો નથી.
રાજભાઈ શું કીધું તમને? રાજભાઈ શું કીધું? રાજભાઈ શું કીધું તમને?
બધા એક જ વાત કરે છે કે ભાઈ પહેલા પહેલા કોઈક બોલે ને શરૂઆત કરે તો અમે બોલીએ,
હું પેલા કોણ બોલે?
પહેલા કોઈક શરૂઆત કરે ને તો અમે બોલીશું.
લો, મારાથી શરૂઆત કરી એમ?
એટલે એવું અમે ક્યાં કહીએ, પણ કોક તો શરૂઆત કરો, કોઈને કરવાની જ નહીં.
મિત્રો, આ બેતાલીસ સેકન્ડની ક્લિપની અંદર આ ભાઈ એવું કહી રહ્યા છે કે હું એક જ મળ્યો, એટલે આ શું કહેવા માગે છે? હોળીના નારિયેળ તમારે બીજાને બનાવવા છે, હોળીના નારિયેળ તમારે બીજાને બનાવવા છે. સત્યને સત્ય કહેવાની હિંમત નથી. એટલે પેલા ભાઈ સાચું કહ્યું કે ભાઈ તારે અમારા વખાણ ના કરશો, રાજપૂતોને વખાણની જરૂર નથી. હવે પ્રશ્ન આવ્યો મિત્રો, એ વિડીયો બહુ લાંબો થશે, આપણે ટૂંકો કરી દઈએ છીએ. અને એ જે ભાષાની અંદર વાત કરે છે એ ભાષા આપણે વાપરીએ ના વપરાય, પણ હવે શું થાય, જેમના રૂપિયે કરોડપતિ બન્યા એમના માટે જ્યારે એમના સ્વમાન માટે લડવાનું થયું ત્યારે એમની ફાટી ગઈ. સોરી, ફાટી ગઈ ના બોલાય, માફ કરજો મને, પણ એ એ ડરી ગયા આપણે એવું કહેવાય. પણ આ અમુક આપણે ગામડાના માણસ, હમ આપણે એક કલાકાર, હાસ્ય કલાકાર નહીં કે તમે ગામડાના અમને બોલતા ના આવડે ફલાણું, એમ કરીને જ કરોડપતિ બન્યા છે. પગ ઉપર પગ ચઢાઈ દેવાનો, ડાળિયામાં રાખીને બેસવાનું અને પછી લોકોને હસાડવાના, અને પછી બંડલે બંડલ, અને એમના ઘરમાં સો કરોડ, બસો કરોડ, ત્રણસો કરોડ. આપણે જોવા ગયા નહીં એટલે આપણે તો કંઈ એની ઉપર ટિપ્પણી કરી શકીએ નહીં. અને પછી અમને કહેવામાં આવે ત્યારે ખોખો રમે, એક ખો રાજભા ગઢવી ના આપે, રાજભા ગઢવી હકાભા ના આપે, હકાભા ફલાણા ના આપે, ફલાણા ઢીકડા ના લે. બધા ખોવાઈ ગયા. કોઈના બાપની ત્રેવડ નથી, હું ફલાણાનું લોહી છું. અલ્યા ભાઈ, એ તો મહાન વ્યક્તિ હતા, જેનું તું લોહી છું. એ એ મર્દનો દીકરો હતો અને એ પણ મર્દ હતા. તમે મર્દના જ દીકરા છો, પણ ખબર નહીં કેમ તમે શું થયું છે ખબર પડતી નથી. અમારે તો શું, અમને શું મળવાનું છે? પણ જે સત્ય છે એને અમે સત્ય કહેવા માટે આવીએ છીએ ને તમારી સામે, એ પછી જે થવું હોય એ થાય. અને જે આ કલાકારો મારી પાછળ તમને ચોપડી દેખાય છે, સૌરાષ્ટ્રની રસધાર, કાગ બાપુની કાગવાણી અને એમણે જે એમ મહાત્મા ઈસરદાસજીની જે વારંવાર નામ લે છે, એમણે જો એમનો હરિરસ વાંચ્યો હોત ને, હરિરસ વાંચ્યો હોત ને એમણે, તો આ ગુણો એમનામાં ના આવ્યા હોત, એમને સત્ય સમજાયું હોત. એ હરિરસ આ રહી મિત્રો, જો હરિરસ આ વાંચી હોત ને એમણે, તો એ સત્યને સત્ય કહેવાની હિંમત કેળવી શક્યા હોત. કાગ બાપુની બહુ વાતો કરે છે. તો કાગ બાપુના આઠ ભાગ છે મિત્રો. એમની વાત કહું તમને, એ એ પણ એ એ આ રહી આઠે આઠ ભાગની અંદરથી આ પાંચમો ભાગ છે મિત્રો. જુઓ, આ પાંચમો ભાગ છે, એની અંદર શું કહ્યું છે એ બતાવું અને હકાભા શું કહે છે એ એ કહું તમને હું. એ કાગવાણીના ની અંદર આ ભાગની અંદર બાવન ફૂલડાનો બાગ એવું જ છે નામ એનું. હા, બાવન ફૂલડાનો બાગ નામનું છે. એની અંદર કાગ બાપુ એવું કહે છે, કાયર દિવસમાં દસ વખત મરણ પામે છે. જે સત્યને સત્ય નથી કહેતો એ એક નંબરનો કાયર છે. અને જો કાગ બાપુની વાણીને આપણે માનીએ તો એ દિવસમાં દસ વખત મરણ પામે છે, જીવતા જેવો નથી. તો આ હકાભા ગઢવી પણ એ જ શ્રેણીમાં આવે, આ કાગ બાપુની વાત માનીએ તો. એમણે રાજપૂતોને સંબોધીને એક સરસ વાક્ય લખ્યું છે, હે રણવીરો, હે શુભચિંતક ચારણો તમારી રહેણી કરણીથી રાજી થાય છે, તેનો ખ્યાલ રાખજો. રાજપૂતોને એક વિનંતી કરી કે આ ચારણો તમારી રહેણી કરણીનો ખ્યાલ રાખે છે, એની એનું તમે ધ્યાન રાખજો. પણ એ કાગ બાપુને જો ખબર હોત ને કે જ્યારે રાજપૂતોને જરૂર પડશે ત્યારે અમારા ચારણો ઠાગાઠૈયા કરશે, ખોખો રમશે, સો સો કરોડની મિલકતો બનાવી દેશે, ઈડી સીબીઆઈથી ડરીને ઘરમાં બેસી રહેશે, બોલવાની હિંમત નહીં કરે, તો એ કાગ બાપુ નીચે બીજી એક પણ ચારણને ચારણને તો એ ખુદ ચારણ હતા એટલે ચારણને વિનંતી ના કરત, એ હુકમ કરત કે ચારણો પણ તમે પણ તમારી ઓકાતમાં રહેજો ને જ્યારે કોઈને જરૂર પડે ત્યારે એની પડખે રહેજો. પણ કાગ બાપુને શી ખબર કે બે હજાર ચોવીસની સાલની અંદર કંઈક આવું થશે. આજે હમણાં આપણે એક ક્લિપ જોઈ ને સો કરોડ વાળી, તો એની અંદર કાગ બાપુએ આ જ ભાગની અંદર લખ્યું છે, પાપ કર્યા વિના ધન ધનવાન થવાતું નથી. તો મિત્રો જોજો કે આ ધનવાન થવા માટે શું શું કર્યું હશે આ ભાઈએ. આજે આપણે સમર્થનની વાત કરીએ છીએ, સમર્થનની અંદર આપણે ઠાગા ઠૈયા કર્યા એટલે આપણે આ એનું પોસ્ટમોર્ટમ કરવું પડે છે. બાકી એ ગમે તે કરે તો આપણે શું, ભેંસના શિંગડા ભેંસને ભારે.
પણ જ્યારે સત્યની અંદરની સાથે ઊભો રહેવાનો સમય આવ્યો ત્યારે પાછી પાની કરી, ત્યારે આપણે પોસ્ટમોર્ટમ કરવું પડ્યું ને. આ પુસ્તકની અંદર મિત્રો કાક બાપુએ બે હજાર છસો ને પંદર વચનો કહ્યા છે. બે હજાર છસો ને પંદર વચનો કહ્યા છે. એ વચનોનો આખો આ સંગ્રહ છે. તો એ કાક બાપુની વાત એમણે માની નહીં. વાતો તો કાક બાપુની બહુ કરી, પણ એમની વાત કોઈને માની નહીં. અને મિત્રો બીજું તમને કહું કે આપણે મહાત્મા ઈશ્વરદાસજીની વાત કરી, હરિરસની વાત કરી, આવા બીજા કલાકારોની વાત કરી, કેટલા હશે એ તો તમને ખબર હશે. અને આ ચારણોની મુખે જ, આ જ આ જ કલાકારોના મુખે મેં એક એવી વાત સાંભળી છે, હું એમનું નામ ભૂલી ગયો છું, પણ એક રાજવાડાની અંદર એક ગઢવી રાજકવિ હતા અને એ રાજકવિ એ રજવાડાની અંદર એ રાજાને બીજા રાજા સાથે વેર હતું. તો રાજકવિને કીધું કે ભાઈ આ વેરથી હું બેચેન છું, તો કંઈક કરો. તો ગઢવીએ કીધું કે તમારે શું જોઈએ? કે મારે એનું માથું જોઈએ છે. તો ગઢવીએ શું કર્યું? એ જે રાજાના દરબારમાં એ રાજકવિ હતા અને એ રાજાનો જે દુશ્મન રાજા હતો એના દરબારમાં ગયા. દરબારની અંદર જઈ અને એ રાજાના ભરપૂર વખાણ કર્યા અને વખાણ કર્યા એટલે રજપૂતોના સ્વભાવ પ્રમાણે જ્યારે એમના પૂર્વજોના વખાણ થાય, એમની કીર્તિના વખાણ થાય, એમણે કરેલા ગૌ ગૌ સોરી ગૌરક્ષાની વાતો થતી હોય ત્યારે એને બિરદાવવા માટે એ ચારણોને ભેટ સ્વરૂપે કંઈ આપતા હોય છે. અને એક વાર બોલ્યા પછી રજપૂતો આપી જ દેતા હોય છે, પછી માથું પણ કેમ ના હોય. તો એ રાજા ખુશ થઈ ગયા અને કીધું કે માગો માગો કવિરાજ, તમારે શું જોઈએ છે? તો કવિરાજે શું માગ્યું ખબર છે? આ ગઢવી સમાજની વાત તમને કરું છું, આખો સમાજ નહીં પણ ગઢવીના મુખે કહેલી ગઢવીની જ વાત કહું છું કે રાજા તમારું માથું જોઈએ છે. તો એ રાજાએ તરત તે માથું ઉતારી દીધું અને માથું લઈ અને એ કવિ એ રાજાને ત્યાં આવ્યા અને એમના ચરણોમાં મૂક્યું. પછી એક વાર્તાનું મને ક્લાઇમેક્સ ખબર નથી, પણ એ ગઢવીએ પણ આત્મહત્યા કરી દીધેલી, મરી ગયા એવું મને જાણ, એવું મને ખ્યાલ છે થોડું ઘણું, કદાચ ખોટું બી એમને એ જતા રહ્યા પછી રાજા રાજ દરબારમાં આવ્યા નહીં, પોતે આ ખરાબ કામ કર્યું તો એનો અહેસાસ એમને પણ થયો. પણ આ પ્રકારની ઇતિહાસ પણ છે. એટલે આ કવિઓએ પોતાની જાતને કંઈક એટલું બધું હાઈ કરવાની જરૂર નથી. દરેક સમાજની અંદર ખૂબીઓ હોય, દરેક સમાજમાં ખામીઓ પણ હોય. એટલે તમે ગઢવી સમાજ સારી સારી વાતોનો એક્સેપ્ટ કરે, પણ આવા કાર્યો જ્યારે ગઢવીઓ કરેલા હોય એને તમે છોડી દો એ પણ ના ચાલે ને.
તમારે રાજપૂત સમાજ સાથે રહેવું નથી. આ પોસ્ટમોર્ટમ મિત્રો એટલા માટે કરવું પડે છે કે ઠાગાઠૈયા કર્યા. અને એક રમૂજની વાત તમને કરું મિત્રો, બિચારા એક કમાની વાત તમને ખબર છે, એના મગજની માનસિક પરિસ્થિતિ વિકસિત હોવાના કારણે એ તો એની રીતે નિર્દોષ ભાવનો હતો એ વ્યક્તિ, આપણે એના માટે સહાનુભૂતિ હોય, કરુણા હોય આપણા દિલમાં, પણ એનો આશરો લઈ અને કયા કયા કલાકારોએ કેટલા કેટલા રૂપિયા કમાયા છે, એને વિદેશની શેર કરાવી, સારું થયું, ભગવાન એની ઉપર ભગવાનની કૃપા ઉતરી. હજુ મેં વિમાન જોયું નથી, બેસવાની તો દૂરની વાત, પણ કમો વિમાનમાં બેસીને વિદેશની શેર કરી આવ્યો. જો તમારી હિંમત ના હોય, તમારી ત્રેવડ ના હોય, તમને ધ્રુજારી ઉપજતી હોય, તો એ કમાના નામે પૈસા કમાય છે ને, તો કમાના મોઢે બોલાવી દો કે આ કલાકારો વતી ક્ષત્રિય સમાજના આંદોલનને એના સન્માન માટે અમે એમની પડખે ઊભા રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયોનો સારાંશ એ જ છે કે ભવિષ્યની અંદર નોટો ઉછાળવાનું બંધ કરો. આ નોટો તમારા છોકરાના ભણતરમાં વાપરો. તમારી પાસે વધારે પૈસા હોય તો ગરીબ છોકરાને, કોઈ પણ બે છોકરાને દત્તક લઈ લો કે જેના આખા વર્ષનો ખર્ચો ભણવાથી માંડીને ખાવા પીવાનો તમે ઉઠાવો તો એનું પુણ્ય વધારે મળશે. ગાયો ઉપર આપને બહુ પ્રેમ હોય તો પ્રણ લો કે ગાયોના કતલ, અલ કબીર નામની સંસ્થા જે હિન્દુની છે, મોટામાં મોટું ભારતનું કતલખાનું, એને ગૌ માંસ એક્સપોર્ટ કરે છે, એની પાસેથી ફંડ લેનાર પાર્ટીની સાથે હું ક્યારે નહીં ઊભો રહું એવું પ્રણ લો તો એ સાચી ગૌ સેવા છે. એ તો અત્યારે રજપૂતોને ખબર પડી. મેં આગળનો એક વિડીયો મૂક્યો તો એમના માટે બી એમને સમજવાની જરૂર છે એવો, એટલે તો સાચી ગૌ સેવા છે. એટલે પૈસા હોય તો એનો સદુપયોગ કરો, આવા લોકો પાછળ ના ઉડાડશો. સો સો કરોડના માલિકો બની ગયા અને તમારી પડખે ઊભા રહેવા માટે તૈયાર નથી. બાદ મારે કંઈ વિશેષ કહેવું નથી. આજે આ થોડી ક્લિપ આવી એટલે એની ઉપરથી તમને સાચી માહિતી આપના સમક્ષ સુધી પહોંચે એટલો જ મારો ઈરાદો હતો. મારે કોઈની જોડે વેર નથી. વોટ તમારે જે આપવો હોય ત્યારે આપજો. હું કોઈ પક્ષનો માણસ નથી, અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું, તમે સ્વતંત્ર છો, પણ બુદ્ધિના દરવાજા ખોલજો. કોણ તમારા માટે કામ કરે છે, કોણ તમને ઉશ્કેરે છે, એનો વિચાર કરીને તમારે વોટ આપજો, તમારું હિત હોય ત્યાં. આજના વિડીયોમાં આટલું જ. આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો મિત્રો, કે જેથી બધા લોકો સુધી આ વિડીયો પહોંચે અને દરેક વ્યક્તિ જાગૃત થાય. હજુ સુધી તમે મારી ચેનલ Ashok Dabhi Advocateને ના સબસ્ક્રાઈબ કરી હોય તો આજે જ કરી દો, કારણ કે આ મારી ચેનલ ઉપર તમને કાયદાને લગતા વિડીયો પણ જોવા મળશે. ઘણા બધા મેં જમીનોના કાયદાઓ જે છે, ગણોતધારા છે, જમીન મહેસૂલ અધિનિયમ છે, એ બધા કાયદાઓ પર વિડીયો મૂકેલા છે, એને જુઓ ને એનો લાભ પણ આપ લો. તો આજના વિડીયોની અંદર આટલું જ. આજે મને રજા આપો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.